નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટમાં પ્રાણ ફૂંકી અને નવપલ્લિત કરી વિશ્વ પ્રસિદ્ધ કરનાર નવસારીના સમાજસેવી સ્વર્ગસ્થ વિરલ પુરોહિતની દસમી પુણ્યતિથિ નિમિત્તે આજરોજ વિનામૂલ્યે નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે આજરોજ સ્વર્ગસ્થ વિરલ પુરોહિતની દસમી પુણ્યતિથિ નિમિત્તે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ, દુધિયા તળાવ, નવસારી ખાતે આંખની તપાસ, મોતિયાના ઓપરેશન તેમજ નજીકના જેમને ચશ્મા હોય તેમના માટે વિનામૂલ્યે તપાસ રાખવામાં આવી હતી અને જેમાં ઘણા બધા દર્દીઓએ આ વિનામૂલ્યે નેત્રયજ્ઞ કાર્યક્રમનો લાભ લીધો હતો.
નવસારી સત્તાપીર ખાતે પંડ્યા ચેમ્બર્સની સામે તપખીરવાલા અને ગોકુળ જે કાપડનો શોરૂમ છે, બેની વચ્ચે એક મકાનની બાલ્કનીનો ભાગ ધરાશાયી થયો છે. બે દિવસથી આ ભાગ ધરાશાયી થઈને રસ્તા પર પડ્યો છે, પરંતુ તેને હટાવવાનો સમય પાલિકાના સત્તાધીશો પાસે ન હોય તેવું લાગી રહ્યું છે. ગાંધી ફાટક નજીક દયાળજી બાગ પાર્ટી પ્લોટ આવ્યો છે અને તેની બાજુમાં પસાર થતી દુધિયા તળાવમાં આવતી જે નહેર છે, નહેરની કુંડી તૂટી જવા પામી હતી અને કુંડીની અંદર તમામ તૂટેલો ભાગ પણ અંદર પડી જવા પામ્યો હતો. જોકે આ કુંડી ઊંચી હોવાના કારણે કોઈ જાનહાનિ થવા પામી નથી, પરંતુ આ જો કુંડીને વ્યવસ્થિત ન કરવામાં આવે અને ઢાંકવામાં નહીં આવે તો ભારે વરસાદમાં જ્યારે પાણી ભરાશે તો કોઈ આ કુંડીમાં ગરકાવ થવાની પણ શક્યતા સેવાઈ રહી છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Vijalpor Vitthal મંદિરથી વિજલપોર ફાટક જતો માર્ગ અત્યારે હાલમાં કેડસમા પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો છે, કારણ કે આ માર્ગ પર દર ચોમાસામાં ગટરિયું પૂર આવતું હોય છે. ગટરના પાણી ઉભરાઈ લોકોના ઘરોમાં પ્રવેશતા હોય છે અને આ વર્ષે પણ આ જ પરિસ્થિતિનું નિર્માણ ફરી થયું છે. સામાન્ય વરસાદમાં લોકોના ઘરમાં પાણી ભરાઈ જવા પામ્યા છે, તો આવન જવન માટેના માર્ગમાં કેડસમાં પાણી ભરાઈ જતા શાકભાજી માર્કેટ પણ આજે ત્યાં ભરાવા પામ્યું નથી તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
હરભોલે ફરસાણની પાછળ એક દિવાલ પડી જવા પામી છે. ભારે વરસાદના કારણે હરભોલે ફરસાણની પાછળના ભાગમાં એક કમ્પાઉન્ડ વોલ તૂટી જવા પામી છે અને તે તૂટેલો ભાગ અત્યારે હાલમાં આજુબાજુમાં વિખરાઈ પડ્યો છે. જલાલપોરમાં પડ્યો ભૂવો. જલાલપોરના માધવ માર્કેટ નવચેતન સ્કૂલની પાછળના ભાગમાં પડ્યો ભૂવો. ઘરની બહાર જ ભૂવો પડતા ઘરમાં ન રહેતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. આ જે ભૂવો પડ્યો છે જલાલપોર વિસ્તારમાં, પાલિકા હદ વિસ્તારનો આ વિસ્તાર છે અને તેમાં પણ આ ભૂવો પડવાને લઈને લોકોમાં ભય ફેલાયો છે, કારણ કે આ વિસ્તારમાં કેટલા સમયથી આ બ્લોક નાખવા માટેની પણ માંગ કરવામાં આવી હતી, પરંતુ પાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી અને અત્યારે હાલમાં ભૂવો પડતા સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
પાલિકાની પોલમપોલ. પાલિકાની સંચાલિત પ્રાથમિક શાળામાં પાણી ભરાતા બાળકોને રજા આપવામાં આવી. ગેલખડી નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળા જે ગેલખડી રોડ પર આવી છે અને તે શાળાની અંદર પાણી ભરાઈ જતા બાળકોને રજા આપવી પડે તેવી પરિસ્થિતિ નિર્માણ થયું છે અને બાળકોને રજા આપવી પડી, કારણ કે અત્યારે હાલમાં શાળાની અંદર પાણી ભરાઈ જવા પામ્યા છે. સામાન્ય વરસાદમાં પરિસ્થિતિ છે, જ્યારે વધુ વરસાદ વરસશે તો શું પરિસ્થિતિ થશે? શું આવી જ શાળાઓમાં બાળકો ભણીને ભવિષ્ય ઉજ્જવળ બનાવશે? નવસારીના શાંતાદેવી વિસ્તારના મહાદેવ મંદિર પાસે પાણી ભરાઈ જવા પામ્યા છે. આ પાણી જ્યાં ભરાયું છે ત્યાં એક ખાડો છે અને ત્યાં આળા સામાન્ય મૂકવામાં આવી છે. જો ભારે વરસાદ પડે અને વધારે પાણી ભરાય તો બીલીમોરામાં જેમ બાળકીએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો તેવી પરિસ્થિતિ શાંતાદેવીમાં સર્જાય તો નવાઈ નહીં તેવું આ દ્રશ્ય જોઈને લાગી રહ્યું છે. આશાપુરી મંદિરથી વિજલપુર જતા માર્ગ પર પાર્ક કરેલી બાઇક પર એક ઝાડ પડતા બાઇકને ભારે નુકસાન થવા પામ્યું. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી. મહિલા પોતાનું બાઇક પાર્ક કરી અને બાજુમાં ખસ જતી હતી, ત્યાં જ ઝાડ પડતા બાઇકને ભારે નુકસાન થયું છે. ફાયરની ટીમ દ્વારા ઝાડ હટાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. નવસારી વિજલપોર નગરપાલિકાએ જાણે પ્રણ લીધું હોય કે હમ નહીં સુધરેંગે તેવા આ દ્રશ્યો છે. આ દ્રશ્યો છે કબીલપોર બજાર વિસ્તારમાં કે જ્યાં છેલ્લા પાંચ વર્ષથી ગટર આ રીતે ઉભરાય છે અને તેના પાણી બજારમાં ભરાય છે. પાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં આ પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા કરવામાં નથી અને દર વખતે આ ગટર આ રીતે ઉભરાય છે અને તેમાંથી પાણી આવતા લોકોએ આ ભરાયેલા પાણીમાં ગટરિયા પૂરમાંથી પસાર થવાનો વારો આવી રહ્યો છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
સાંઢકુવા પોલીસ ચોકીથી નાગ તલાવડી મંદિર સુધી જતા માર્ગ પર પાણી ભરી જવા પામ્યા છે. સામાન્ય વરસાદમાં સાંઢકુવાના આ વિસ્તારમાં પાણી ભરાઈ જતા લોકોએ આવન જાવનમાં મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. પહેલાં પાણીનો નિકાલ થતો હતો, સામાન્ય જ પાણી ભરાતું હતું, પરંતુ આજુબાજુમાં પુરાણ થઈ જતા જે કુદરતી કાસ પાણી વહેવા માટે હતી તે પુરાઈ જતા લોકોએ અત્યારે હાલમાં પાણીના ડૂબાવમાંથી પસાર થવાનો વારો આવી રહ્યો છે. પાલિકાના પાપે લોકોએ ભોગવવાનો વારો આવી રહ્યો છે. નવસારીના પ્રવેશ દ્વારમાં પણ પાણી ભરાયા. અહિંસા દ્વાર પાસે પાણી ભરાયા તો ગ્રીડ બાજુ પાણી ભરાયા હતા, તો સાથે સાથે મેટ્રો મોટર્સ અને જૂના થાણા ખાતે પણ પાણી ભરાવાની પરિસ્થિતિ નિર્માણ થઈ હતી, જેને કારણે વાહન ચાલકોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. સામાન્ય વરસાદમાં જ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દર ચોમાસામાં આ જ પરિસ્થિતિનું નિર્માણ થતું રહે છે, પરંતુ પાલિકા આ માટે યોગ્ય પગલાં લેતી નથી.
અખિલ ભારતીય સેવાદળ દ્વારા વસંત રજબ શહીદ દિન નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આઝાદીના સમયગાળા દરમિયાન કોમી રમખાણ ફાટી નીકળ્યા હતા અને ત્યારે હિન્દુ સમાજના વસંત અને મુસ્લિમ સમાજના રજબ નામના યુવાને સમાજને એક કરવા માટે બલિદાન આપ્યું હતું, જેની યાદમાં આજરોજ અખિલ ભારતીય સેવાદળ દ્વારા નવસારી હાઈસ્કૂલ શોપિંગ સેન્ટરમાં વસંત રજબ શહીદ દિન નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
નવસારી ગ્રીડ નજીક અમીષાનગર સોસાયટી જવાના મુખ્ય માર્ગ પર વરસાદી સિઝનમાં પાણી ભરાઈ રહેતા સોસાયટીમાં આવન જાવનમાં હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. હોટલ ગિરનારની પાછળ આ અમીષાનગર સોસાયટી આવી છે અને જે ગિરનાર હોટલની બાજુમાંથી જે જવાનો માર્ગ છે એ જ માર્ગ પર પાણી ભરાઈ રહેતા આવન જાવનમાં ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. છેલ્લા કેટલાક વર્ષોથી આ પરિસ્થિતિનું નિર્માણ છે. કબીલપોરમાં આ અંગે તેઓએ વિવિધ સમયે જાણ કરવા છતાં પણ કોઈ પણ નિકાલ ન થતાં સોસાયટીના રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે.
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે બાણું પર્સન્ટ જ્યારે સાંજે સો પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ છ પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।